એટલે આ માળા ગાડીઓવાળા ઘણા નીકળે છે, ત્યાં ઠેઠ થોરાળી લે હાલ્યો. મારા બેટા કોઈ ઊભી નથી રાખતા. એટલે કેવું આ માણસોનું નિયમ, આ ઠેઠ મારે ઘરે જે હાલીને જવું છે. આ તડીક્યા, ઓહો, આ ભાદરવા મહિનાનો તડીક્યો તો જો એ ભાઈ, હેરાન થઈ ગયો બુઢો માણા. શું કરવું મારે? મારા બેટા ગાડીઓવાળા એક કે ઊભા ન રાખે, કેટલી ગાડીઓ પસા હોવા ગઈ. હું ઉસવાથ કરું, મારો બેટો ડોહો ભળે કોઈ ઊભું રહેતું નથી. કરવું હું મારે? આવું છે મારી હારી. એટલે આ હેરાન થઈ ગયો ભાઈ. મારા બેટા ક્યાં ઠેઠ થોરાળી હાલીને જવું. મારા બેટા કોઈ ગાડી ઊભી નહીં રાખતા, મારે કરવું શું ભાઈ? એટલે રાખે બેટા, રાખ રાખ રાખ. એ ભાઈ મને થોડાક બેહારતો તો થાય, એ ભાઈ બેહારતો થાય, એ ભાઈ, એ ભાઈ, એ દીકરા ગાડી રાખ ઊભી, મારે આવવું છે ભાઈ.
એ બાબા, અત્યારે તને તડક્યાનો ક્યાં લઈ જાવો?
એટલે એ ભાઈ, અરે બેહારતો હતા, એ ભાઈ બેહારતો હતા.
આવવાનો ના રે ના, મારે ના લઈ જાવો. ના રે ના, મારે ના બેહવો બાબા, રાવા દે રાવા દે, હાલ હાલ.
એટલે હાલીને ગઢો માણસ થાકી ગયો, એ ભાઈ બેહારતો હતા.
ના રે ના.
મારા બેટા ગાડીવાળા કોઈ ઊભા નહીં રાખતા. એ ભાઈ ગાડીવાળાને ઠેઠ થોરાળી હાલીને હાલ્યો આવું છું, પણ કોઈ ગાડીવાળા મારા દીકરા ઊભી નહીં રાખતા. આપણે કરવું શું ભાઈ? પોગાય ને ભાઈ, આમાં ગાય ગરાજિયા ઠેઠ પોગવું છે ભાઈ, કોઈક ઊભું રહેવું જો ને ભાઈ. મારે કરવું હું? થાકી ગયો છે પૂરેપૂરો ભાઈ, થાક પૂરેપૂરો લઈ ગયો છે. એટલે એ ભાઈ મને ગરાઈયા સુધી લેતો હતા ને, એ ભાઈ, એ ભાઈ ગરાઈયા સુધી, એ ભાઈ,
બાબા, આમ માં ત્રણ તો સીધા માથા પર બેસશો મારા.
એ ભાઈ એક લેતો થા, લેતો થા, એ થાકી ગયો છો એ ભાઈ, થાકી ગયો છો ભાઈ, લેતો થા ને ઠેઠ ગરાઈયા સુધી.
અમે માથા પર બેસશો અમે. તમે ત્રણ સીવી અમે માથા પર બેસો તો હાલશે.
એટલે આવા ને આવા ભટકા માળા પડે એકાદા રે ત્રણ, હું એક ઘડીક બેહારી દો ને ભાઈ, થાકી ગયો ભાઈ, એ ભાઈ થાકી ગયો છો ભાઈ.
આ એવું થોડું હાલે લે, અમે હાલી નહીં. ચાર નો હાલે. ખાટી પડા વાસ આવે.
હલો, સણિયા લઈ જાઓ, ઘાઘરા લઈ જાઓ. એ છોકરા, હાથ તો પાડ.
હાલો પોલકા આવ્યા પોલકા.
મારા બેટા પણ એમનેમ ગાડીઓ વાળા જાય, પણ કોઈ લેવાય ઉભા ન રહેતા. એલા,
આ બાયુ ઝોન ઝોન જાય, કઈક પોલકાઈ ના લેતા, ઘાઘરાઈ ના લેતા ને હાડલાઈ ના લેતા.
કોઈ ગ્રાહક આવે છે જોતો ખરા. હલો, ઘાઘરા લઈ જાઓ, સણિયા લઈ જાઓ,
હવે આ કોઈ ગાડીવાળા મારા બેટા ઊભા નહીં રહેતા, કાંઈક આઈડિયો ગોઠવો પડશે. ત્યાં સિવાય આ ગાડીવાળા મને બેહારવાના નથી જ.
ઘાઘરા લઈ જાઓ, સણિયા લઈ જાઓ.
એટલે ભાઈ હું વેસે ભાઈ?
એ ભાઈ, જોને આ સણિયા, આ લુગડા ને બુગડા ને બેસું છો ભાઈ.
હા
એટલે ભાઈ, તું આમથી ચેસી નાખશો ભાઈ?
હા ભાઈ, એટલે આ બાપ થોરાળી લીધે હાલી ને હાલી આવું, મારા બેટા ગાડીઓવાળા કેટલા નીકળે ભાઈ.
ભાઈ, તને એમ કોઈ ગાડી વાળો નહીં બેહારે.
કોઈ મારો તો એનો આઈડિયો મારા કાંક હું ઘડતો આવું છું, કાંક મને ફીટ બેસે એટલે ઘડી નાખું હું.
ભાઈ, એક કામ કરીને, એક તું ખરીસી કરતો જા, સણિયો લેતો જા, તું પહેરી લે અહીંયા સણિયો.
હા હા
સણિયો પહેરીને તું ખાલી અહીંયા ઊભો રહે ને, અને જો હમણે તને કોઈ બેહાર્યો ને ગાડી વાળાએ.
હા, કોઈ કેટલી લગભગ હોક ગાડી ગઈ, મારા બેટા હામું જોતા હતા ને વૈયા હતા. ઊભા, મારું નામ કાનો છે.
તારું નામ શું છે? કાનો. તો કાનાભાઈ, તું એક સણિયો તું ખર્ચી લે અને તું પહેરીને અહીંયા ઉભો રહે, જો હમણે કોઈ ગાડી વાળો નીકળે અને તને બેહારી લે ભાઈ ને આમ બેહારી લે બોલ.
હા હા હા. લાય ને ભાઈ, તો
હે?
દાદા, આ
ઈ જ કરું ભાઈ.
પણ જો
એક નંબર છે, હાલ છે.
હાલ છે જ ને ભાઈ.
700 રૂપિયા થાય છે હો.
દાદા, આની કિંમત છે હો દાદા.
એટલે બા તારા હવા 700 લઈ લીજે, હું ક્યાં ના પાડું, આપી દી.
તો અમારે ક્યાં વાંધો છે?
એ છોકરા પહેરાય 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 હાલ.
હા લા લાય ભાઈ.
દાદા, સપલા કાઢી નાખો જલ્દી, હાલો.
દાદા ચપ્પલ કાઢી નાખો અને સોણી નો બતાવ, નકર ઈવડાય છોકરા નહીં બેહારે.
અરે મારા દીકરા બેહરી જ દે હું.
તું ભલા મને ઠેઠથી ના લઈને આવશો ભાઈ,
ભાઈ ઠેઠ થોરાળી થી.
તને કોઈ ગાડી વાળા નો બેહારે ને.
અરે હો હવો હો ગાડી ગઈ મારા બેટા સામું જોતા રે, ડોહો ભળીને કોઈ ઊભા ન રે.
અરે ભાઈ અમારા ગામના છે ને એ આમ જો એ બાયું છોડ્યું હોય ને તો જ ગાડીમાં બેહારે
હા હા, તો મારા બેટા સે તારા ગામ વાળા બેક હોય એમાં.
છે ને.
હાલો દાદા, હાલો
હા હા
હાલો દાદા, ઓલો છોકરા કપડા અમારા પહેરાવે છે, પહેરી લો.
ને જલ્દી, ગાડી આવે.
એટલે હે છોકરા,
હા,
હા
એટલે કાના તૈયાર કરી દીધો,
હા,
એટલે ત્યારે થઈ ગયો ભાઈ.
તૈયાર થઈ ગયો ને કાના?
અરે હા, એક રાત મારા દીકરા.
હવે કાના તું હવે મોટું ઢાંકી દીજે હો.
હા, અરે પપલેટ એમાં કોઈ ના ન કહેવાય.
હા કાના, એ છોકરા કાનાને એક પર ઉભો રાખ, હમણાં ગાડી વાળો નીકળે ને એટલે કાના આગળ બેહારી દીવી.
દાદા લ્યો, હાલો બા લ્યો. હા હા,
એટલે કાનો આમ જો સીધો એના ગામમાં.
મારમાં હાથ. હા,
સણિયા લઈ જાઓ, ઘાઘરા લઈ જાઓ.
આટલા લઈ જાઓ ભાઈ.
એ છોકરા આકલો પાડ.
આ આવ્યા બે ગ્રાહક.
અલા ભાઈ, આ સણિયા સોળી કેટલાની?
હે
સણિયા સોળી કેટલાની?
ઈ છે 1300 રૂપિયાની ભાઈ.
એ ભાવ પૂછમાં તાર લેવાની છે? હાલો
આ કોણ છે? તમારી બાઈ છે?
પેલા જોતો ખરા મોટા હામું તું પેલા મારી ઘરની છે ને હોય તું જોતો ને કાનો છે.
આમ ના જઈને જુઓ. લા, આ તો બાબો છે,
આ તો ભાભો છે એલા.
હાલો નીકળો, આ લેવા આવ્યા જોવા આવ્યા?
તમારે લેવું હોય તો લ્યો ને. હા બાપુ, આ આપણું માથા
હાલો એ હાલો સણિયા લઈ જાઓ.
ઘાઘરા લઈ જાઓ,
એલા હું વેચો ભાઈ?
ઘાઘરા હાકલા
એલા સણિયા વેચવી છે ભાઈ, ઘાઘરા સણિયા લેવાના છે ભાઈ.
લે તારે
લેતા જાઓ ને, તમારે સોડિયું પહેરશે કાકા.
એ વાતે હાચી છે હો તમારી.
આમ ક્યાં જાવશો ભાઈ?
આમ જાય છે ગામડા બાજુ કા?
હાથે
ગરાજિયા બાજુ જાવશો ભાઈ?
હા હા
તો એક બેન છે ને
હાથે આમાં
હા
ભાઈ થોરાળી વિસ્તાર બાજુ સી હાલ્યા આવે છે અને
હા હા.
તો સણિયા હારા વેસે.
થોરાળી સી આવો છો?
કાકા હારું છે હો.
હા, જોજો તો ભાઈ.
એ એ ઝપટ
એલા ઈ રાખ્યું છે, ઈ રાવા
એ મારું છે કેમ?
કરમાં નક દે, ઝપટ કરમાં
એ એ અમાર કપડા તૂટી જાય છે.
બાજુમાં ભાઈ,
ઉતાવળ કરો ભલા મળે તે ભાવ જાણે વગર
તૂટી જાય. પેલા ભાવ જાણ તું
એમને હાથ
ના.
આપણે લેવા નહીં ને,
મારો હતો પેલા યાર.
ઉભો રે.
ભલે ને આપણે ક્યાં લેવા.
એ ભાઈ તમારે દેવાના લીધા છે.
એ ભાઈ પૈસા
હો
પણ ભાઈ 3000 નું છે હો.
લાય પેલા,
આ બધા એને એ ભાઈ એ મને દે ભાઈ આ એક.
એ મેં કે
એ હાલ્યો આ તો 500 રૂપિયા બે ના દીધા, 500 રૂપિયા.
લઈ 500 રૂપિયા.
પેલા આમાં અમને નથી થાય એમ
એ
હા
ભાઈ.
ઓય પૈસા લાય, કેટલા લીધા તે?
ભાઈ
અમે હજી લીધું નથી ભાઈ.
તો
એ બધા ગયા નથી હજી.
હાલે હાલ પકડ લાય, 500 લાય, હાલ
લઈ.
જોવા એટલા પડ્યા બીજા લે.
પકડ હાલ.
એ ભાઈ
પેલા જોવા દે ભાઈ.
હા
આ એક જ હારું હતું ભાઈ.
તમે ક્યાં બાજુ થી આવો છો ને કઈ બાજુ જાવ છો?
ગરાગ્યા બાજુ આવ્યું છે બોલો.
તો એક અમાર બેન છે જ નહીં, એને તમે લેતા જશો ભાઈ?
હા અરે લેતા જવાનો ને ભાઈ. અરે ભાઈ હું લેતો કોણ
એ
એ ભાઈ,
ના પડે.
ભાઈ ઉભો રે,
હા
એ
એ ઉભો રહ્યો. તમે બાજુમાં બે ગાડીઓ વાળા છો.
હવે તું છે ને તું તમે રસ્તે નીકળો છો.
હા,
એ ભાઈ અમે લેતા જઈએ કેમ?
એ
ના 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 હું લઈ જાય.
એ ભાઈ અમે લેતા જઈએ ભાઈ.
ના ના બેહો મારી વાહ બેહવા દેવા.
આ અમારી ગાડી હારી છે, લઈ જાઓ.
ચાલો બેહો મારી વાહ.
આ ભાઈ પેલા આવ્યા ને એને ભાઈને મેં બેહારજો.
હા હાલો બેહો બેહો બેહો.
એ બેન
એ તમે
હાલો ભાગો.
બેસી જાવ. હાલો
બેહો બેહો બેન, મારી વાંહે બેહી જાઓ, બેહી જાઓ.
એ બેન, આ ભાઈ આવે, બેસી જાઓ,
એ રાખ્યા છે આપણે, રાખ્યા છે. બેહી જાઓ બેન, બેહી જાઓ, બેહી જાઓ.
બેસી જાઓ બેન, બેસી જાઓ.
ના ના ભાઈ, ના ના, બેહી જાઓ. આખો આખો હાલો, આ મોડું થાય છે, આ બેન ને બહુ આઘેશીન છે. એ વાંધો નહીં ભાઈ, તમ તો ઉપાધિ નો કરતા, અમે બે બેન ને ઠેઠ ઘરે મેકી આવશું.
હા
તમ તારે ટેન્શન નો લેતા તમ તારે. આપણે છે ને કઈ ઉપાધિ ન કરવાનું, સમજી ગયા?
હા હા ભાઈ.
આમ જો, હું કહું, આ બેન નું વ્યવહાર થયું છે કે નહીં થયું હોય?
બેન, તમારો વ્યવહાર શું છે? એટલે ભાઈ વ્યવહાર નથી થયું ભાઈ, વ્યવહાર કરવાનું છે, બાકી છે.
વ્યવહાર બે બાકી છે એમ ને તઈ તો વાંધો. તો તમે અત્યારે હારી એકલા હો, ધણી બને, તમારો વ્યવહાર નથી, કોઈ ભાઈ ભાઈ હારે ન લેતા હોય?
ના ભાઈ, એકલા એકલા હાલ્યા આવ્યા ભાઈ.
અરે તમે ઠીક લાગો. તઈ અત્યારે તમને ખબર છે, અત્યારે આ દુનિયા દોરંગી છે, તમને ખબર પડે બેન, અત્યારે નો નીકળાય તમે.
વાત બરોબર, ધીમે ધીમે હાલે નીકળી ગયું.
એટલે ઉભો રહો, તમને કાંઈક ખૂતે છે, ઉભી રાખતો ભાઈ, કાંઈક ખૂતે છે મને યાર.
ઉતર છે તને
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ખૂતે છે.
હું ખૂચી ગયું?
ના, આ નાની ખૂતે.
આ લે, આ તો બાબો છે,
આ લે, આખો તારો તો ભાભો છે હું.
ઠોકો એને, ઠોકો.
બોલ, છેતરી ગયા બોલ આવડા. તમને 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 અત્યારે એમ નહીં, તમે કોઈ બિહાર તો લુગડા પહેરી લેવાના
હે બાબા,
આ મારા દીકરા કોઈ હો હવા હો ગાડી ગઈ, કોઈ
બાબા અમને છેતરી જવાના બાબા. હે
એમ નહીં.
બેહારતા નહોતા. એટલે બધા મારે
કોઈ બિહાર બિહારતા રહે હે?
બાબા, અમને છેતરી
મારે ખેલ કરવો પડ્યો.
બાબા
ખેલ કરવો પડ્યો, કાઢો બધા.
મારા દીકરા કેવા બેહારી હોય બધા.
આ ધચિંગ આ બધું શું છે?
આ બધું શું છે? અરે ગાડી બોલાવો પોલીસ.
પોલીસ ની ગાડી બોલાવે કે આ બધા
હા બોલાવો,
આ નાટક કરે છે.
આ નાટક કરે છે?
આ નાટક કરે છે
આ જોતા ખરો બાબો, જોતા
હે, આ મારા
મારા દીકરા.
ખરો બાબો.
મારા
ઓ હવા હો ગાડી ગઈ, કોઈ બેહારતા નહોતી.
આ નાટક
તે બિહારે ને ત્યાં
એટલે નાટક કરવું પડ્યું મારે નાટક કરવું પડ્યું.
અમારે કરવાના હતા બાબા તારે.
મારા બેટા કેવા સણિયા સોળી ભાળી કે તમે ગાડીઓ વાળા બધી બાતતા સાર ઉભા રહ્યા.
તો પણ તમને એમ નહીં, તમને
તડક્યાનો કારવો આવ્યો આવતો તો કોઈ ઉભું રહેવું જો ને, મારા દીકરા કોઈ ઉભા નહોતા રહેતા.
હે આ બધી ગાડીઓ આ બધા ન કેવા
એટલે મારા
બાબા તારે અમારે રમત કરવાની હતી
અમારા? હે,
અરે નાટક કરવું તારા મારા દીકરે બેહાર્યા ક્યાં છે, બેહારતા નહોતા.
બાબા.
અલ્યા બાબાને કઈ બાબાને આકલા સર કઈ ન કરવું.
વાહ બાબા વાહ,
અલ્યા આ જો તું હમણાં ગામમાં જઈને બધા ઉજાડું. આ જો સણિયા ને સોળિયા ઓલા વેસો.
બાબા લઈ લો. બાબા ગામમાં બે ચાલશે.
બાબા તને ખબર પડે આવા ખેલ કોદે નો કરાય, કોદે ભાડા તે હવે કર્યા.
એટલે નો કરાય ઈ તારી વાત,
આ
હા ભલા મણા તમે તે નાખી દે.
આ તમારી વાત બરોબર. મારા દીકરીઓ ક્યાં
બાઈ ને બદલે બાબો નીકળ્યો.
આ મારા દીકરા, આ મારા દીકરા આ બાયુ ભાળીને ભાળીને મારા દીકરા ઊભી રાખે છે.
આ બાબો નીકળ્યો. આ બાબા તઈ હું આ ગામને ધૂતવા નીકળ્યા.
આ હવાલા કરી ગયો.
ગાડી સાઈડમાં લઈ લો અને પોલીસ ને હવાને કરો.
હાલો
ચાલો ગાડી સાઈડમાં રાખો.
બાબા ખાય ખાય.
તમારે છે ને હવે બીજું કાંઈ ના કરવાનું. હવે તમને મારે છે ને પોલીસ ખાતું બોલાવો. આ બાબા આ બાબા બધા ધૂતવાના ધંધા ચાલુ કર્યા છે.
હાલો ફોન કરે ભાઈ, નંબર લાવજો ભાઈ, નંબર ફોન કરીએ પોલીસ.
બાબા છોકરાના ડ્રેસ પહેરી, બાયુના ડ્રેસ પહેરી પહેરીને આ બાબો ધંધા કરે છે આવા. એટલે આ બાબાને છે ને આ કાંઈ ના કરો, આને છે ને હવે જેલ ભેગો કરવાનો.
હા બાબો,
ચાલો આગળ આમ જો, બીજું કાંઈ નહીં.
હાલે બાબા આગળ તા કઈ કા
હવે તમારે છે ને તમે આવ્યા હતા ક્યાં છે?
થોડો છે બસ બસ બસ, અમારું ગામ ફરવા ગયા હતા.
ના શું કરવા ગયા હતા?
એમ
તે ફરવા ગયા હતા બાયુના લુગડા પહેરવાના? હે
હા પણ ફરવા જવું પડે ને ભાઈ, કઈ એમ હાલે કાંઈ એમ
જુવાન જુવાન.
નાટક કરો તમે.
એટલે તો અમારા દીકરા હો હવા હો ગાડી રોડે રોડ ગાયે ગાયે થાય એ ભાઈ.
તમે હાચું, તમે હાચું આ ભાભાને મેં તો કીધું કે
આ ગાયે ગાયે ઘા થાય.
આ તો બાબો નીકળ્યો બોલ.
આ તો પછી મારે આઈડિયો કરવો પડ્યો, આઈડિયો કરવો પડ્યો.
આઈડિયો આવા આઈડિયા નો કરાય
મારા
મારે
બાબા,
દીકરા તારા આ
હમણાં ગાડી લઈને
આવા આઈડિયા નો કરાય.
ગાડીઓ વાળા તો બળી કરી મને કે હું
તારો બાબા તું છેતરી ગયો.
હું કયો હું કયો તમે પેલા બોલો.
છેતરી જવું પડે ને ભાઈ. મારી વાત સાંભળો, હો હવા હો ગાડી ઠેઠ થોરાળી આલ્યો આવું છું ક્યારે મારા બેટા હું એમ કહું આવું છે કે તો સાઈન દબાવીને ભાગે,
હા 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 હા.
હાલે
ગાડી સાઈન દબાવીને ભાગે.
તો તમે આ આઈડિયો વાપર્યો કે ઓલા બેસવા વાળા હતા એના આગળ તમે એમ કીધું કે ભાઈ
આ આઈડિયો પછી
સારો આઈડિયો વાપરો બાબા. હો બાય બન્યો બાય બોલ.
હારા વાપરો હો ભાભા તમે.
લુગડા કેને લાવ્યો બાબા?
હા આઈડિયો કરવો પડ્યો ભાઈ. મેં કે મારા દીકરા એ કે ભાઈ વેસવા વાળો હોય કીધું, એ કે દાદા કાકા આઈડિયો કરી તો તને બે હતા ઠેઠ કે આ ગામ તો અમારે આવી ગયું.
લુગડા વાળા કેમ ગયો? લુગડા વાળાને ગોતો.
લુગડા વાળાને હમણાં વારો પાડી દેવો છો જોવો ને તમે.
એને વારો છે આ બાબા.
હા
અને આ ભાભાને સને ભાભાને અને ભાભાને આવા ધોડ્યા ભાભા.
આવા આવા કઈ ભાયા
એટલે પણ તમે
હાલતી ના પડો, હાલતી ના પડો, જાઓ.
હા, એનું તારું ઘર ક્યાં છે બાબા?
મારે તો ગામ આવી ગયું ભાઈ. આઈડિયા કર્યા વિનાનું મારા દીકરા હો હવો હો ગાડીઓ વાળા થાય ગમ કરતા પડખેલી વે જાય. પછી મારે આઈડિયો કરવો પડ્યો, તારે મારા દીકરા બે હાર થઈ મારે તો ગામ આવી ગયું. ત્યાં વયો તો જાય તમારો ડોહો બોલો બધું તૂટી જાય તમારી મોસમ.
એ જવા દો ઘડીક, જવા દો.
લેતા આવજો.
રેવી કેમેરે.